આવો, આજે આપણે એક એવી સફર પર નીકળીએ જે આપણને આપણી જ વાસ્તવિકતાની ઊંડાઈમાં લઈ જશે. આ સફરની શરૂઆત થશે પરિમાણ એટલે કે ડાયમેન્શનના એકદમ મૂળભૂત ખ્યાલથી. આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું કે અવકાશ અને સમય એ અલગ નથી, પણ એક જ તાણાવાણા છે. આનો અર્થ શું થાય? એનો અર્થ એ છે કે આપણે જે દુનિયાને જોઈએ છીએ, જે અનુભવીએ છીએ, એ તો ફક્ત ઉપરની સપાટી છે. ખરી વાર્તા તો એની નીચે, એની ઊંડાઈમાં છુપાયેલી છે. તો ચાલો, આજે એ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. તો સૌથી પહેલા આપણે એ દુનિયાની વાત કરીએ જેને આપણે સારી રીતે ઓળખીએ છીએ, એ પરિમાણો જેને આપણે રોજબરોજ જોઈએ છીએ, અનુભવીએ છીએ. આપણી આ સફરની શરૂઆત અહીંથી જ થશે, એકદમ પાયાથી. જરા કલ્પના કરો કે આખી દુનિયા કેવી રીતે બની હશે? શરૂઆત ક્યાંથી થઈ હશે? વેલ, એની શરૂઆત થાય છે એકદમ સામાન્ય એક બિંદુથી. એક એવો બિંદુ જેને કોઈ લંબાઈ, પહોળાઈ કે ઊંચાઈ નથી. એ છે ઝીરો ડાયમેન્શન. હવે આ બિંદુને પકડીને આપણે ખેંચીએ તો શું બને? એક સીધી રેખા. આ છે આપણું પહેલું પરિમાણ, વન ડી. હવે રેખાને પહોળી કરીએ તો તો બને છે એક સમતલ, એક સપાટ જગ્યા, જેમ કે કાગળનું પાનું. આ થયું બીજું પરિમાણ, એટલે કે ટુ ડી. અને છેલ્લે આ સપાટ કાગળને જો આપણે ઊંડાઈ આપીએ તો બસ, બની ગયો આપણો આ થ્રીડી અવકાશ, આપણી વાસ્તવિક દુનિયા. અને આ જ ત્રણ પરિમાણોનું વિશ્વ છે જ્યાં આપણે જીવીએ છીએ. રેતીના નાનામાં નાના કણથી લઈને આકાશની વિશાળ આકાશગંગા સુધી બધું જ બધું જ આ લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈના માળખામાં જ અસ્તિત્વ ધરાવે છે. આપણું ઘર, આપણું શરીર, પૃથ્વી, સૂરજ, બધું જ આ થ્રીડી સ્પેસમાં ગોઠવાયેલું છે. પણ એક મિનિટ, શું આટલું જ છે? શું આપણી વાસ્તવિકતા ફક્ત એ જ છે જે આપણી આંખો જોઈ શકે છે, કે પછી આપણી સમજ અને અનુભવની પેલે પાર પણ કંઈક છુપાયેલું છે? આ સવાલ જ આપણી સફરને એક નવા મોડ પર લઈ જાય છે. હવે આપણે એ પરિમાણની વાત કરીશું જે દેખાતું નથી, પણ જેના વગર કશું જ શક્ય નથી. એક એવો વિચાર જેણે બ્રહ્માંડને જોવાની આપણી દૃષ્ટિ જ બદલી નાખી. એ છે અવકાશ સમયનું તાણુંવાણું. વિચારો કે ચોથું પરિમાણ શું હોઈ શકે? એ છે સમય. હા, ટાઈમ. સમય વગર આપણી આ થ્રીડી દુનિયા કેવી હોય ખબર છે? જાણે કે એક સ્થિર ફોટોગ્રાફ, જેમાં કશું જ હલતું નથી, કશું બદલાતું નથી. સમય જ એ છે જે આ ફોટોગ્રાફને એક ફિલ્મમાં ફેરવે છે. આપણા જીવનની દરેક પળ એ ફિલ્મની એક એક ફ્રેમ જેવી છે અને સમય એ બધી ફ્રેમ્સને એકસાથે જોડીને એક ગતિશીલ વાર્તા બનાવે છે. પરિવર્તન અને ગતિ એ સમયને કારણે જ શક્ય છે. અને આઇન્સ્ટાઈને આ વાતને એકદમ સ્પષ્ટ કરી દીધી. એમણે કહ્યું કે સ્પેસ અને ટાઈમ, એટલે કે અવકાશ અને સમય, બે અલગ વસ્તુઓ નથી. એ બંને એકબીજામાં એટલી હદે વણાયેલા છે કે એને એક જ કહેવાય, Space Time.
જ્હોન વ્હીલરનું આ વાક્ય જુઓ: અવકાશ સમય પદાર્થને કહે છે કે કેવી રીતે ગતિ કરવી અને પદાર્થ અવકાશ સમયને કહે છે કે કેવી રીતે વળવું. મતલબ કે આ એક બેતરફી સંબંધ છે. પહેલાં ન્યૂટન માનતા હતા કે ગુરુત્વાકર્ષણ એક અદૃશ્ય ફોર્સ છે, એક ખેંચાણ છે. પણ આઇન્સ્ટાઈને કહ્યું, ના, ગુરુત્વાકર્ષણ કોઈ બળ નથી, એ તો અવકાશ સમયના તાણાવાણામાં આવેલો એક વળાંક છે. ચાલો આને એકદમ સરળ રીતે સમજીએ. ધારી લો કે આ Space Time એક મોટી ચાદર જેવું છે, જેને ચારે બાજુથી ખેંચીને બાંધેલી છે. હવે એની વચ્ચે આપણે સૂર્ય જેવો કોઈ ભારે ગોળો મૂકીએ તો શું થશે? ચાદરમાં એક ખાડો પડશે, એક વળાંક આવશે, બરાબર? હવે જો કોઈ નાનો ગ્રહ એની પાસેથી પસાર થાય તો એ સીધો જવાને બદલે એ ખાડાની આસપાસ ગોળ ગોળ ફરવા લાગશે. કોઈ ખેંચાણ નથી, બસ એ વળાંકને કારણે જ એ ફરી રહ્યો છે. બસ, આ જ છે ગુરુત્વાકર્ષણ. તો અત્યાર સુધી આપણે ચાર પરિમાણોની વાત કરી, ત્રણ અવકાશના અને એક સમયનું. પણ શું વાર્તા અહીં પૂરી થઈ જાય છે? બિલકુલ નહીં. હવે આપણે ભૌતિકશાસ્ત્રની એ દુનિયામાં જઈશું જ્યાં કલ્પના અને ગણિત એક થઈ જાય છે. એક એવી દુનિયા જે આપણા આ ચાર પરિમાણોથી પણ આગળ છે. આપણા બ્રહ્માંડમાં હજુ પણ ઘણા એવા રહસ્યો છે જેનો જવાબ આપણી પાસે નથી. તો વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ રહસ્યોને ઉકેલવા માટે કદાચ આપણને ઉચ્ચ પરિમાણોના અસ્તિત્વને સ્વીકારવું પડશે. String theory જેવા આધુનિક સિદ્ધાંતો તો સ્પષ્ટપણે કહે છે કે આ બ્રહ્માંડને સંપૂર્ણ રીતે સમજવા માટે ચાર પરિમાણ પૂરતા નથી. તો આ String Theory છે શું? ખૂબ જ રસપ્રદ વિચાર છે. એ કહે છે કે બ્રહ્માંડમાં મૂળભૂત રીતે કોઈ કણ નથી, પણ ઊર્જાના અત્યંત નાના વાઇબ્રેટ થતા તાર છે, એટલે કે સ્ટ્રિંગ્સ. જેમ ગિટારના તારને અલગ અલગ રીતે વગાડવાથી અલગ અલગ સૂર નીકળે છે, બસ એ જ રીતે આ સ્ટ્રિંગ્સના અલગ અલગ કંપનથી અલગ અલગ કણ બને છે, જેમ કે ઇલેક્ટ્રોન, પ્રોટોન વગેરે. પણ આ થિયરીનું ગણિત ત્યારે જ કામ કરે છે જ્યારે આપણે માની લઈએ કે આપણી દુનિયામાં ચાર નહીં પણ કુલ દસ કે અગિયાર પરિમાણો છે. હવે જો આટલા બધા પરિમાણો હોય તો એ આપણને એક એવા વિચાર તરફ લઈ જાય છે જે કદાચ આપણી કલ્પના બહારનો છે. એ છે બહુવિશ્વ, એટલે કે મલ્ટીવર્સનો ખ્યાલ. કલ્પના કરો કે આપણું આખું બ્રહ્માંડ એ ફક્ત એક પરપોટો છે અને આવા અસંખ્ય પરપોટાઓ એક મોટા સમુદ્રમાં તરી રહ્યા છે. દરેક પરપોટો એક અલગ બ્રહ્માંડ છે, જેના કદાચ પોતાના અલગ નિયમો હોય, પોતાની અલગ વાસ્તવિકતા હોય. તો સવાલ એ છે કે આ વધારાના પરિમાણો છે કેવા? વેલ, એક થિયરી એવી છે કે પાંચમું પરિમાણ એ શક્યતાઓનું પરિમાણ છે, એટલે કે જીવનમાં જે પણ નિર્ણય લેવાય છે એનાથી એક નવી વાસ્તવિકતા, એક નવી ટાઈમલાઈન બને છે. અને છઠ્ઠું પરિમાણ એ કદાચ આપણને આ બધી અલગ અલગ ટાઈમલાઈન વચ્ચે આવવા જવાની શક્તિ આપે છે. આને સમજવા માટે એક પુસ્તકાલયની કલ્પના કરો. આપણું બ્રહ્માંડ એ પુસ્તકાલયનું ફક્ત એક પુસ્તક છે. પાંચમું પરિમાણ એ પુસ્તકાલય છે, જેમાં એવી અસંખ્ય પુસ્તકો છે જ્યાં વાર્તા અલગ રીતે આગળ વધે છે. અને છઠ્ઠું પરિમાણ એ છે જે આપણને કોઈ પણ પુસ્તક ખોલીને વાંચવાની છૂટ આપે છે.
અને આ બધી વાતો આપણને એક ખૂબ જ ઊંડા સવાલ પાસે લાવીને ઊભા રાખી દે છે. જો અનંત બ્રહ્માંડો હોય અને એમાં અનંત શક્યતાઓ જીવંત હોય, તો પછી આપણી આ વાસ્તવિકતાનું, આપણા આ જીવનનું સાચું સ્વરૂપ શું છે? આ વિચાર બ્રહ્માંડની અનંત વિશાળતા સામે આપણે કેટલા નાના છીએ એનો અહેસાસ કરાવે છે અને સાથે સાથે કેટલા અદ્ભુત છીએ એનું પણ ભાન કરાવે છે. ક્યારે શાંતિથી બેસીને વિચાર્યું છે કે આપણી આસપાસની આ દુનિયા જે આપણને આટલી સાચી અને નક્કર લાગે છે, એ ખરેખર છે શું? શું આપણે જે કંઈ જોઈએ છીએ, અનુભવીએ છીએ, એ જ અંતિમ સત્ય છે? કે પછી વાસ્તવિકતાના બીજા એવા પડદા છે જે આપણી નજરથી છુપાયેલા છે? આ એક વિચાર જ આપણને હચમચાવી દેવા માટે પૂરતો છે, નહીં? એ આપણને યાદ અપાવે છે કે આપણે જે દુનિયામાં જીવીએ છીએ એ તો એક બહુ મોટા રહસ્યનો નાનકડો ભાગ હોઈ શકે છે. આપણે મોટા ભાગે જીવનની સપાટી પર જ તરીએ છીએ, એ જાણ્યા વગર કે ઊંડાણમાં કેટલાય રહસ્યો દટાયેલા પડ્યા છે. તો આપણી વાસ્તવિકતાની હદ ક્યાં પૂરી થાય છે? આ સવાલ જ આપણી આજની સફરનો પાયો છે. શું આપણી દુનિયા આપણી પાંચ ઇન્દ્રિયો પૂરતી જ સીમિત છે, કે પછી વાસ્તવિકતાના એવા અસંખ્ય સ્તરો છે જે આપણી સમજની પેલે પાર છે? ચાલો, આજે સાથે મળીને આ રહસ્યમય સફર પર નીકળીએ અને સત્યને શોધવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો, આમાં થોડા ઊંડા ઉતરીએ. આપણે શરૂઆત ત્યાંથી કરીશું જેને આપણે સૌ ઓળખીએ છીએ, આપણી પોતાની દુનિયા. પણ એને સમજવા માટે આપણે બિલકુલ શરૂઆતથી શરૂ કરવું પડશે, શૂન્યથી. અને જોઈશું કે આપણું આખું અસ્તિત્વ કેવી રીતે એક પછી એક સ્તર પર બન્યું છે. ચાલો એક કલ્પના કરીએ. માની લો કે ખાલી જગ્યામાં ફક્ત એક બિંદુ છે. બસ એક ટપકું. એને કોઈ લંબાઈ, પહોળાઈ કે ઊંચાઈ નથી. આ છે શૂન્ય પરિમાણ. હવે એ બિંદુને પકડીને સીધું ખેંચો તો શું બનશે? એક રેખા. આ છે આપણું પહેલું પરિમાણ. હવે આ રેખાને બાજુમાં ફેલાવેલો એટલે બની ગઈ એક સપાટી. આ થયું બીજું પરિમાણ. અને જેવી આ સપાટીને ઊંડાઈ મળે, બસ આપણી ત્રિપરિમાણીય દુનિયાનો જન્મ થઈ જાય છે. એ જ દુનિયા જેમાં આપણે રહીએ છીએ, શ્વાસ લઈએ છીએ અને બધું અનુભવીએ છીએ. સારું, તો હવે આપણે એક એવા પરિમાણ તરફ જઈ રહ્યા છીએ જેને આપણે જોઈ નથી શકતા, પણ દરેક ક્ષણ, દરેક પળ એને અનુભવીએ છે. સમય એ એક અદૃશ્ય નદી છે જે આપણી દુનિયાને એક વાર્તા આપે છે. એ સતત વહેતી રહે છે, દરેક ક્ષણને ભૂતકાળ બનાવીને ભવિષ્ય તરફ ધકેલતી રહે છે. મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈને જ્યારે બ્રહ્માંડના રહસ્યો ઉકેલવાનો પ્રયત્ન કર્યો, ત્યારે તેમણે એક અદ્ભુત વિચાર આપ્યો. એમણે કહ્યું કે અવકાશ અને સમય આ બે અલગ અલગ વસ્તુઓ નથી, પણ એ બંને એકબીજા સાથે એવી રીતે વણાયેલા છે જાણે કોઈ એક જ ચાદરના તાણા વાણા હોય. અને આ વણાટને જ આપણે કહીએ છીએ અવકાશ સમય. આ એક જ વિચારે બ્રહ્માંડને જોવાની આપણી આખી દ્રષ્ટિ જ બદલી નાખી.
એક ક્ષણ માટે વિચારો કે અવકાશ સમય એક મોટી ખેંચાયેલી ચાદર જેવું છે. હવે જો એના પર કોઈ ભારે ગોળો મૂકીએ તો શું થશે? ચાદર ત્યાંથી વળી જશે, નીચે ઝૂકી જશે. બસ, આ જ છે ગુરુત્વાકર્ષણ. સૂરજ જેવા ભારે પદાર્થો અવકાશ સમયની ચાદરને વાળે છે અને પૃથ્વી જેવા ગ્રહો એ વળાંકમાં ગોળ ગોળ ફરે છે. મતલબ કે ગુરુત્વાકર્ષણ કોઈ બળ નથી, પણ અવકાશ સમયમાં પડેલો એક ખાડો છે. કેવી અદ્ભુત વાત છે, નહીં? આઇન્સ્ટાઈનનું આ વાક્ય બહુ ઊંડી વાત કહી જાય છે. એ કહે છે કે સમય અને અવકાશ કોઈ બહારની હકીકત નથી, પણ આપણા મગજની બ્રહ્માંડને સમજવાની એક રીત છે. તો શું આનો મતલબ એવો થાય કે જો આપણે આપણી વિચારવાની રીત બદલી શકીએ, તો શું આપણે આપણી વાસ્તવિકતાને પણ બદલી શકીએ? આ વિચારવા જેવો પ્રશ્ન છે. અહીંથી આપણી સફર સાચા અર્થમાં રોમાંચક બને છે. હવે આપણે આપણી જાણીતી વાસ્તવિકતાની સીમા ઓળંગીને એક એવી દુનિયામાં પ્રવેશ કરવાના છીએ જ્યાં અનંત શક્યતાઓ એકસાથે જીવંત છે. એક એવી દુનિયા જ્યાં લેવાયેલો દરેક નિર્ણય એક નવી વાસ્તવિકતાને જન્મ આપે છે. જરા વિચારો, આજે સવારે ઉઠીને તમે જે પણ નિર્ણય લીધો, એ દરેક નિર્ણય માટે એક સમાંતર બ્રહ્માંડ છે જ્યાં તમે કંઈક બીજું પસંદ કર્યું. પાંચમું પરિમાણ એ આવી બધી જ શક્યતાઓનું ઘર છે. જીવનના દરેક વળાંક પર એક નવો રસ્તો ખુલે છે અને દરેક રસ્તો એક નવી જ વાસ્તવિકતા તરફ લઈ જાય છે. આ વિચાર જ આપણને મલ્ટીવર્સની અજાયબ દુનિયામાં લઈ જાય છે, જ્યાં અનંત બ્રહ્માંડો છે. છઠ્ઠું પરિમાણ તો આપણને આ બધી વાસ્તવિકતાઓ વચ્ચે મુસાફરી કરવાની ક્ષમતા પણ આપી શકે છે. સાતમું પરિમાણ એવા બ્રહ્માંડોને સમાવે છે જેમના શરૂઆતના નિયમો જ અલગ હતા. અને આઠમું અને નવમું પરિમાણ આ બધી જ અનંત શક્યતાઓને એક સાથે જોડી દે છે, જાણે કોઈ બહુ મોટી લાઇબ્રેરી હોય જ્યાં દરેક સંભવિત વાર્તા એક સાથે મોજૂદ હોય. અને હવે આપણે આપણી યાત્રાના અંતિમ પડાવ પર પહોંચી ગયા છીએ. એક એવી જગ્યા જ્યાં વિજ્ઞાનના નિયમો અને મનનું રહસ્ય એકબીજામાં ભળી જાય છે, જ્યાં આપણી ચેતના અને આખું બ્રહ્માંડ એક થઈ જાય છે. દસમું પરિમાણ એ અંતિમ બિંદુ છે. એ એક એવી અવસ્થા છે જ્યાં બધી જ શક્યતાઓ, બધા બ્રહ્માંડો, બધી વાસ્તવિકતાઓ, બધું જ એક બિંદુમાં સમાઈ જાય છે. આ એ જગ્યા છે જ્યાં કશું જ અલગ નથી, કોઈ ભેદભાવ નથી, ફક્ત શુદ્ધ અસ્તિત્વ છે. જેમ એક નાનકડા બીજમાંથી આખું મહાકાય વૃક્ષ બને છે, બસ એ જ રીતે આ એક બિંદુમાંથી અનંત વાસ્તવિકતાઓ જન્મે છે. તો આ બધાનું સાર શું છે? સાર એ છે કે આપણે જે દુનિયાને આપણી આંખોથી જોઈએ છીએ એ તો વાસ્તવિકતાનું ફક્ત ઉપરનું પડ છે. એની નીચે એક ઊંડું સત્ય છુપાયેલું છે. એક એવી વાસ્તવિકતા જ્યાં કશું જ અલગ નથી, જ્યાં દરેક વસ્તુ, દરેક વિચાર, દરેક જીવ, બધું જ એકબીજા સાથે એક અદૃશ્ય દોરથી જોડાયેલું છે. અને આપણી ચેતના એ જ આ જોડાણને અનુભવવાની ચાવી છે.
આ સફર આપણને આ અંતિમ પ્રશ્ન પર લાવીને ઊભા રાખી દે છે. શું આપણી ચેતના ફક્ત આ શરીર અને મગજ પૂરતી જ સીમિત છે કે પછી તે બ્રહ્માંડના અનંત દરવાજા ખોલવાની ચાવી છે? આ બહારની સફર ભલે અહીં પૂરી થતી હોય, પણ અંદરની સાચી સફર તો હવે શરૂ થાય છે. શોધતા રહો, જાણતા રહો અને વાસ્તવિકતાની સીમાઓને વિસ્તારતા રહો. જો તમને આ વાર્તા ગમી હોય તો સબસ્ક્રાઇબ કરો Gujarati Audio Book સાથે. રોજ શીખીએ, રોજ જીવીએ. જે આપણી આંખો જુએ છે ને, એ સત્યનો માત્ર એક નાનકડો અંશ છે. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે જે બ્રહ્માંડમાં રહીએ છીએ, શું એ એટલું જ છે જેટલું આપણે અનુભવીએ છીએ? કે પછી આપણી સમજની પેલે પાર વાસ્તવિકતાના અસંખ્ય સ્તરો એકબીજામાં ગૂંથાયેલા છે? તો ચાલો આજે ભૌતિકશાસ્ત્રના ગહન સિદ્ધાંતો અને ચેતનાના રહસ્યમય જોડાણની એક અવિસ્મરણીય સફર પર નીકળીએ. તો જે દુનિયા આપણે જોઈએ છે, શું બસ એટલું જ અસ્તિત્વમાં છે? આ એક એવો સવાલ છે જે સદીઓથી મોટા મોટા ફિલોસોફરો અને વૈજ્ઞાનિકોના મગજને ચકરાવે ચડાવી રહ્યો છે. આપણી ઇન્દ્રિયો આપણને જે દુનિયા બતાવે છે એ ખરેખર એક સુંદર ચિત્ર છે, પણ કદાચ અધૂરું છે. આજનું વિજ્ઞાન આપણને એક એવા દરવાજા પાસે લઈ જાય છે જેની પાછળ વાસ્તવિકતાના એવા પરિમાણો છુપાયેલા છે જે આપણી કલ્પનાને પણ પડકારી શકે છે. આપણી આજુબાજુની આ જે જટિલ દુનિયા છે ને, એને સમજવા માટે આપણે એકદમ શરૂઆતથી શરૂઆત કરવી પડશે, બિલકુલ શૂન્યમાંથી. તો ચાલો જોઈએ કે આ વાસ્તવિકતાનું નિર્માણ થયું કેવી રીતે. એક પછી એક પરિમાણ, એક પછી એક સ્તર, જાણે કોઈ મહાન કલાકાર ધીમે ધીમે પોતાના કેનવાસ પર કોઈ અદ્ભુત ચિત્ર દોરી રહ્યો હોય. કલ્પના કરો એક નાના અમથા ટપકાની, જેનું કોઈ માપ જ નથી, કોઈ અસ્તિત્વ નથી. હવે જાણે કોઈ રબર બેન્ડ હોય એમ એ ટપકાને ખેંચો અનંત સુધી. શું બન્યું? એક સીધી લીટી. બસ, આ જ છે વાસ્તવિકતાનું પહેલું પરિમાણ, જેને આપણે લંબાઈ કહીએ છીએ. હવે વિચારો કે જો કોઈ જીવ આ લીટી પર રહેતું હોય તો એના માટે દુનિયા એટલે શું? બસ, કાં તો આગળ જઈ શકે, કાં તો પાછળ, બીજું કંઈ જ નહીં. ઓકે, હવે એ સીધી લીટીને પકડીને એની બાજુની દિશામાં ખેંચો. શું દેખાયું? એક સપાટ સપાટી બની ગઈ, બરાબર ને? જાણે કોઈ કાગળનું પાનું. આ છે આપણું બીજું પરિમાણ. આ સપાટ દુનિયામાં તમે આગળ પાછળ તો જઈ જ શકો છો, પણ હવે ડાબે જમણે પણ ફરી શકો છો. પણ અહીંયા ઊંચાઈ જેવી કોઈ વસ્તુનો કોઈ અર્થ જ નથી. આ તો જાણે પડછાયાઓની દુનિયા છે. અને હવે એ જ સપાટ કાગળના પાનાને ઉપરની તરફ ઉઠાવો, એમાં ઊંડાઈ ઉમેરો અને બૂમ, તરત જ આપણી આ પરિચિત દુનિયાનો જન્મ થાય છે. આ છે ત્રીજું પરિણામ, એક એવી વાસ્તવિકતા જ્યાં વસ્તુઓને કદ છે, વજન છે, જેને આપણે સ્પર્શી શકીએ છીએ અને જેની આસપાસ આપણે આરામથી ફરી શકીએ છીએ. આ આપણું ઘર છે, આપણી થ્રીડી દુનિયા.
પણ શું આ ત્રણ પરિમાણ પૂરતા છે? જરા વિચારો, જો દુનિયા ફક્ત લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈથી જ બનેલી હોત, તો એ તો એક થીજી ગયેલી તસવીર જેવી હોત, જાણે સમયના એક જ ક્ષણમાં બધું કેદ થઈ ગયું હોય. પણ આપણો અનુભવ તો એવું નથી કહેતો. આપણી આસપાસ તો બધું જ ગતિશીલ છે, બધું જ સતત બદલાઈ રહ્યું છે. તો આ પરિવર્તન એ ક્યાંથી આવે છે? આ પરિવર્તનનો સ્ત્રોત છે ચોથું પરિમાણ, સમય. સમયને એક અદૃશ્ય નદી જેવો સમજો, જે આપણી આ થ્રીડી દુનિયાને એક જીવંત, ધબકતી વાર્તામાં ફેરવી દે છે. આ સમયના પ્રવાહને કારણે જ જન્મ, વૃદ્ધિ, પરિવર્તન અને અંત, આ બધું શક્ય બને છે. આપણું જીવન શું છે? એ તો આ નદીમાં વહેતી ક્ષણોની એક અતૂટ ગાથા જ છે. અને પછી આવ્યા મહાન વૈજ્ઞાનિક એલ્બર્ટ આઇન્સ્ટાઈન. એમણે આપણને એક એવી દૃષ્ટિ આપી જેણે બધું બદલી નાખ્યું. એમણે કહ્યું કે અવકાશ અને સમય આ બે અલગ વસ્તુઓ નથી, પણ એ તો એકબીજા સાથે એવી રીતે વણાયેલા છે જાણે બ્રહ્માંડનું એક મહાન વસ્ત્ર હોય. અને આ અવકાશ સમયના તાણાવાણાને ગ્રહો અને તારાઓ જેવી ભારે વસ્તુઓ વાળી શકે છે, અને એ વળાંકને જ આપણે ગુરુત્વાકર્ષણ તરીકે અનુભવીએ છીએ. તો અત્યાર સુધી આપણે ચાર પરિચિત પરિમાણોની સફર કરી, પણ શું વાર્તા અહીં પૂરી થઈ જાય છે? ના! આધુનિક ભૌતિકશાસ્ત્ર તો આપણને એવા ક્ષેત્રોમાં લઈ જાય છે જે આપણી કલ્પનાને પણ અતિક્રમી જાય છે. ચાલો હવે એ અજાણી અને અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરીએ. આ પ્રશ્ન આપણને એક અદ્ભુત વિચાર તરફ દોરી જાય છે. જો આપણું બ્રહ્માંડ એક વસ્ત્ર જેવું છે, તો શું એવા બીજા અસંખ્ય વસ્ત્રો, અસંખ્ય વાસ્તવિકતાઓ આપણી વાસ્તવિકતાની બરાબર સમાંતર શાંતિથી અસ્તિત્વ ધરાવી શકે છે? એવી વાસ્તવિકતાઓ જ્યાં આપણને ક્યારે દેખાતી નથી. પાંચમું પરિમાણ એ સંભાવનાઓનું ક્ષેત્ર છે. જરા વિચારો, જીવનના કોઈ મહત્વપૂર્ણ વળાંક પર જો કોઈ અલગ નિર્ણય લીધો હોત તો તો શું થાત? પાંચમું પરિમાણ એ એવી જગ્યા છે જ્યાં લેવાયેલા દરેક સંભવિત નિર્ણયથી એક નવી વાસ્તવિકતા, એક નવી દુનિયા જન્મે છે, અને આ બધી જ દુનિયાઓ એક સાથે અસ્તિત્વ ધરાવે છે. આ પુસ્તકાલયની કલ્પના કેટલી અદ્ભુત છે, નહીં? એક એવો પુસ્તકાલય જ્યાં જીવનના દરેક સંભવિત સંસ્કરણની વાર્તા હાજર છે. એક વાર્તામાં કોઈ વૈજ્ઞાનિક છે, તો બીજીમાં કલાકાર, તો ત્રીજીમાં પ્રવાસી, અને આ બધી સંભાવનાઓ એક સાથે એક જ ક્ષણે વાસ્તવિક છે. હવે કલ્પનાને હજી થોડી ઊંડી લઈ જઈએ. છઠ્ઠું પરિમાણ એ માત્ર આપણી વાસ્તવિકતાની અલગ અલગ શાખાઓ નથી, એ તો એવા અસંખ્ય બ્રહ્માંડોનું ઘર છે જેમના ભૌતિક નિયમો પણ આપણાથી તદ્દન અલગ હોઈ શકે છે. જાણે એક વિશાળ કોસ્મિક ફીણમાં અગણિત પરપોટા તરતા હોય, અને આપણું બ્રહ્માંડ એમાંથી માત્ર એક નાનકડો પરપોટો છે.
તો સવાલ એ થાય કે આટલા બધા બ્રહ્માંડ શક્ય કેવી રીતે બને? String theory નામનો એક સિદ્ધાંત છે. એ કહે છે કે બ્રહ્માંડના મૂળભૂત કણ એ બિંદુઓ નથી, પણ ઊર્જાના અત્યંત સૂક્ષ્મ કંપન કરતા તાર એટલે કે સ્ટ્રિંગ્સ છે. જેમ સિટારના તાર અલગ અલગ રીતે કંપન કરીને અલગ અલગ સૂર બનાવે છે, એમ જ આ કોસ્મિક સ્ટ્રિંગ્સ અલગ અલગ રીતે વાઇબ્રેટ થઈને અલગ અલગ કણ અને ભૌતિકશાસ્ત્રના અલગ અલગ નિયમો બનાવે છે. અત્યાર સુધી આપણે બ્રહ્માંડના બાહ્ય ભૌતિક બંધારણની વાત કરી, પણ હવે આપણે સૌથી ગહન અને સૌથી અંગત વિષય પર આવીએ છીએ, આપણી પોતાની ચેતના. જે બ્રહ્માંડનું આપણે અવલોકન કરીએ છીએ, શું તે ખરેખર આપણા વિના એવું જ અસ્તિત્વ ધરાવે છે કે પછી આપણી ચેતના જ તેને આકાર આપે છે? જુઓ, જૂની ભૌતિકશાસ્ત્ર એવું માનતી હતી કે આપણે બ્રહ્માંડના માત્ર નિષ્ક્રિય દર્શકો છીએ, પણ પછી આવી ક્વોન્ટમ ભૌતિકશાસ્ત્ર અને એણે બધું બદલી નાખ્યું. પ્રસિદ્ધ ડબલ સ્લિટ પ્રયોગમાં વૈજ્ઞાનિકોએ જોયું કે જ્યારે કોઈ ઇલેક્ટ્રોનનું અવલોકન કરવામાં આવે છે ત્યારે તે એક કણની જેમ વર્તે છે, પણ જ્યારે કોઈ જોતું નથી ત્યારે તે એક તરંગની જેમ વર્તે છે. આનો સીધો અર્થ એ થયો કે અવલોકનકારનું કાર્ય, એટલે કે આપણી ચેતનાની હાજરી, વાસ્તવિકતાના પરિણામને સીધી રીતે પ્રભાવિત કરે છે. મતલબ કે આપણે માત્ર દર્શક નથી, આપણે સહનિર્માતા છીએ. આ વિચાર આપણને એક રોમાંચક પ્રશ્ન પર લાવે છે. શું આપણી ચેતના માત્ર આ ત્રણ પરિમાણોમાં જ સીમિત છે, કે પછી તે એક એવું શક્તિશાળી સાધન છે જે આપણને આ છુપાયેલા ઉચ્ચ પરિમાણો સાથે જોડી શકે છે અને કદાચ તેનો અનુભવ પણ કરાવી શકે છે? કદાચ આપણે આ ઊંડી વાસ્તવિકતાની ઝલક રોજિંદા જીવનમાં અજાણતા જ અનુભવીએ છીએ. આપણી અંતઃસ્ફુરણા જે કોઈ તર્ક વિના સાચી પડે છે, કદાચ એ બીજી કોઈ સમયરેખામાંથી આવતો સંકેત હોય. આપણા સપના જે વિચિત્ર અને અવાસ્તવિક લાગે છે, કદાચ એ વૈકલ્પિક વાસ્તવિકતાઓની બારીઓ હોય. અને જીવનમાં અચાનક થતા અર્થપૂર્ણ સંયોગો કદાચ એ અલગ અલગ પરિણામો વચ્ચેનો કોઈ પડઘો હોય. આ વિચાર આપણને સમજાવે છે કે આપણે બ્રહ્માંડથી કંઈ અલગ નથી, પણ તેનો જ એક અભિન્ન અને ચેતનવંત અંગ છીએ. આપણી આંતરિક દુનિયા અને આ બાહ્ય બ્રહ્માંડ એ એકબીજા સાથે ખૂબ ઊંડાણપૂર્વક જોડાયેલા છે. આપણી ચેતના એ કોસ્મિક વાર્તાનો માત્ર એક ભાગ નથી, પણ એ વાર્તાને લખવામાં પણ મદદ કરે છે. અને આ સફર ક્યાં સુધી જાય છે? એમ થિયરી, જે સ્ટ્રિંગ થિયરીનું જ એક વિસ્તૃત સ્વરૂપ છે અને ભૌતિકશાસ્ત્રની સૌથી અદ્યતન શાખા ગણાય છે, તે સૂચવે છે કે આપણી વાસ્તવિકતામાં કુલ અગિયાર પરિમાણ હોઈ શકે છે. આ વિચાર જ આપણને બ્રહ્માંડની અનંત જટિલતા અને ભવ્યતા સામે નમ્ર બનાવી દે છે. તો અંતે આ આખી વાત આપણને એક જબરજસ્ત સવાલ પર લઈને મૂકી દે છે. જો વાસ્તવિકતા આપણી પસંદગી અને આપણા અવલોકનથી પ્રભાવિત થતી હોય, તો પછી આપણે પોતે કેવા પ્રકારની દુનિયાનું નિર્માણ કરવા માંગીએ છીએ? આ પસંદગી, આ શક્તિ આપણા સૌની અંદર રહેલી છે. જો આ સફર ગમી હોય તો સબસ્ક્રાઇબ કરો. Gujarati Audio Books સાથે રોજ શીખીએ, રોજ જીવીએ.